બાપરે, આ જયલો નહીં આવતો ને શૂટિંગમાં તે મજા જ નહીં આવતી. મને તો થાક લાગ્યો. છેક વહેલા ઉઠીને બસ પકડવાની, રિક્ષા પકડવાની ને અમદાવાદથી છેક અહીંયા આવવાનું શૂટિંગમાં. એમાં જયલો ના હોય ને તો આખા દિવસના શૂટિંગની પથારી ફરી જાય. જયલો હોય ને તો બિચારો મને લેવા બી આવે બાઇક લઈને, મારા પહેલાં એનું ભરે, મને તરત ચાય પીવડાવે. અને આ રીતેશભાઈ, લક્ષ્મણભાઈ, જાડિયાભાઈ, જાડિયાભાઈ તો કદી લેવા ના આવે, મૂકવા આવે ખરા, લેવા ના આવે. હવે શી ખબર રીતેશભાઈ લેવા આવી તો સારું છે. ફોન કરું જયલા, એંગેજ આવે છે.
આ આખા વિડીયો બને એક મહિનો થઈ ગયો. આ જયલાન બુદ્ધિ પોકે છે, એક મહિના સુધી વિડીયો નહીં મેલતો. આ 400 CHAROTAR મારા લીધે ચાલે છે, ખબર છે? અને આ વિડીયો ના મેલે ને તો કશું આવે નહીં કોથરો. આ એક એક મહિનો હેડો આ જયલાન બુદ્ધિ. અને ગીમમાં કોઈ બોલે છે ખરું કે હેડો લે આ વિડીયો મિલીએ, આપણે વિડીયો બનાવે? આ તો હું આગળ પડીને કહું છું ભાઈ વિડીયો બનાવો હેડો, તારો મેર પડે. અને આ પેલા અમદાવાદી મેડમ શું ઠસો છે એમનો, એક ફોન કરે તો પરોણ તો ફોન ઉપાડે પાછો અને કહેશે હું આવી હવાના 100 વાગ્યાનો નેકરા, હું 9 વાગે પહોંચે છે. આ તો કઈ નિયમ છે ભાઈ? આ જઈલે મોઢે ચડાઈ વળી છે મોઢે. બાકી તો મારા જેવો હોય ને તો હું તો આમ પડમાં સીધો કદો પડમાં અને લખો ઓહો ફોન ઓહો મારી માની શોગન, આ બધું બોલે છે, બધું બધું સાચું, પણ ટાઈમનો અમને અભાવ છે, અભાવ આવે તો ને.
ગરમી બહુ લાગે છે, કોને ફોન કરું? રીતેશભાઈ તો સવારે કર્યો તો એટલે બધું મેનેજમેન્ટ હવે એ કે એમ જયલો નહીં એટલે હું સંભાળી લઉં, એટલે એમને તો ફોન કરો નહીં, લખાભાઈને ફોન કરો. હા લક્ષ્મણભાઈ, મીતુ, હા હા, કેટલે આવ્યા તમે? તમે નહીં આવતા? હા તો પછી આવવાનો, હું ક્યારની આવી? તમે તો એમ કીધું તું સવારે બી ફોન કર્યો કે ચાલતા ચાલતા કુવે આવી જાજો, આપણે કુવે લોકેશન છે ત્યાં જ વિડીયો બનાવીશું. તો હું તો કેટલું અડધા સુધી ચાલીને આવી, તો મને કૂતરાની બીક લાગે છે ને વાંદરા બી આવે છે. તો હા તો વાંધો નહીં, આવો તમે. તમે સાચું બોલો ને, તમે આવતા હો તો કહી દો, ના આવતા તો પછી એમ કહી દો ને કે તમે નહીં આવતા, મને ખબર પડે. હા તો વાંધો નહીં, હું આવું, ચલો. પણ હા હા, જે બે ચાર બનાવી દઈએ, બરાબર? હા વાંધો નહીં.
જાડિયા ડોહાન તો શું કહેવું, આ ગાયડું ડોહું થઈ ગયું એટલે મારે કશું કહેવાતું નહીં. અને હું રહ્યો એમનો છોકરા જેવો, એટલે પછી મારે કહીએ તો ખોટું લાગી જશે, એટલે મારે તો એમને કશું કહેવા જેવું છે જ નહીં. બાકી તો એમને ટાઈમની નહીં પડી. આ જઈલા બધાને મોઢે ચડાવવાળા મોઢે, અને મને કશું કહે છે ને તો મને ચતરી જશે, ખોટું ચોખ્ખું ચોખ્ખું જ કહી દેવાનું. બાકી તો મને છે ને આ પ્રેમ 74 વર્ષે બહુ પ્રેમ છે. 400 CHAROTAR channel, 4 channel બનાવી એવું છું. અચ્છા મને તો સર આ જઈલો બૈરાનો ગુલામ કહે છે ને, મને તો નહીં ગમતું પૈસા. આ બધું કહેવા જેવું છે? આ લાઈવ થાય તો કે તા બૈરું તો આવું કરાવશે, આવું આ બધું બોલવા જેવું છે. આના પેલો અમદાવાદી મેડમ મિત્તુ બોન, અને પાછો હમણાં તો ગામડાના દેશી આમ છે. શું અમારી બુદ્ધિ નહીં? શું બુદ્ધિ નહીં? એમના બુદ્ધિ ભરી છે. અલ્યા આમાં તો ફટ ફટ આમ રીલ આ સ્ક્રીપન બીપો કોણ લખે છે? આ બધું મારું કોમ દેખાય. આ 400 CHAROTAR ચેનલમાં કેટલા બધા વિડીયોને લાઈકોન પડે છે ખબર છે? આ બધું મારું કોમ દેખાય. આ જઈ લો, આ ડાયરેક્શન કરી જોણ, આ બધું મારા લીધે બધું. અને વિડીયો viral તો મારા થાય છે. કોમેડી કોણ? આપણે કિંગ રાજભા. તારે શું વળી આ જેલા તો છે ને ડાયરેક્ટર મને બનાવી દે પતિ જે વાત આ બધી સીધીઓ કનો આમ ચપટીના વારમાં કેવો લાગે છે નહીં? આજે ગેટઅપ મસ્ત છે ને? <laughs> આ તો નવા ગેટઅપમાં થઈ જ જવું છે. શું કેવું, સ્ટોરી તૈયાર જ છે. હેડો તાર મળીએ.
જેવા દાઢા આવી ગયા છે, દાઢીએ આવવું પડે છે, દાઢીએ ટોમેટા વેણવા. ના મારા બેટા ફોન ઉપર ફોન કરે છે, ફોન ઉપર ફોન કરે છે, હિરોઈનને લઈ આવો, હિરોઈનને લઈ આવો. અલા હિરોઈનને લેવા મારે જવાનું છે? અલા હિરોઈનને હું લેવા જાઉં તો આ દાઢીએ ટોમેટા વેણવા કોણ આવે? ઓહોહોહોહો, આ વહીવટ રીતેશભાઈ જોડે આવ્યો છે, તારહી તો જાણે માથાનો દુખાવો થઈ ગયો છે. જયલા જો વહીવટ હતો તો થોડું ઘણું સારું હતું. કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. આજે તો વિડીયો બનાવવાનો છે શિવરાતનો, અને ભોંગ લાવ્યો છું, ભોંગ એક કોથળી વધારે ભોંગ લાવ્યો છું, એક કોથળી વધારે. હિરોઈન આવે ને, હિરોઈન આજે એક કોથળી પકડાઈ દેવી છે, પીવડાઈ દેવી છે, ગોંડી ઘેલી બનાવી દઉં અને પછી ટોમેટો વેણાવું, 2 રૂપિયા દાઢિયું કરું, એના દાઢિયાના પૈસા હું લઈ લઉં. મારું તો કામ ધંધો ચાલે, મારું તો ગુજરાન ચાલે. કશો વાંધો નહીં, થોડીક પીવા દે, વધની જ છે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. આ તો શિવજીની પ્રસાદી કહેવાય, આ તો શંકર ભગવાનની પ્રસાદી કહેવાય. પણ મારી બેટી મને તો કહેવાય છે પ્રભુજીની પૂજી ઉકેડામાં ઉજી, પીતો આવડે તો પીજે, નહીતર કરી નાખશે ઊંધી. ઓહો, આ તો ઊંધી પાડ દે, બહુ ના પીવાય.
આજે તો પાછું જયલો નહીં ને એટલે શૂટિંગમાં તો ભલી વાર આવવા નહીં. મને તો હાલથી જ ખબર પડી ગઈ. આ બધા ત્રણે જણા થઈને હવે લોચા ના મારો તો સારું. એક તો મેં માંડ કરીને આપણું નામ બન્યું માર્કેટમાં, Mitu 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 comedy actor, Mitu આમ મિતુ તેમ, એટલે મારું નામ ના બગાડે તો સારું છે હવે. અને રીતેશભાઈએ બધી જવાબદારી લઈને, હું ડાયરેક્ટર છું, મેં સ્ટોરી બનાવી છે, બહુ એ તો કેટલાય પંચાયત વેળા કરશે અને શૂટિંગ વિડીયો તો એટલા નહીં બને એટલી તો એમની રીલ્સો બનશે. અને મને કહેશે મિતુ હેડો આપણે રીલ બનાવીએ, રીલ બનાવીએ. ને હું એકલી રીલ બનાવું તો કે શૂટિંગમાં ધ્યાન આપો ને મિતુબેન, શૂટિંગમાં ધ્યાન આપો ને, આવું કરશે જ્યારે હોય તારા. અને મને જયલો હોય ને તો બધી રીતે મારે જોવું નહીં પડતું, આ પૈસામાં લોચા કરશે આ લોકો તો, અને પેમેન્ટ ટાઈમસર નહીં આપતા. શું કરવાનું? જયલો ખાલી જવાબદાર માણસ બસ. જયલો ના હોય ને તો અત્યારે આ ટીમ આટલી આગળ આટલા સુધી કામ કર્યું જ ના હોત. જયના લીધે જ આ ટીમ ટકી રહી છે. બાકી આ રીતેશભાઈ, લક્ષ્મણભાઈ તો મોટા ભાગે હાજરે રહેતા નહીં હવે તો. શું કરવાનું? ચલો શું કરું? મને વાંદરાની બીક લાગે તો ખેતરમાં વન વગડામાં તો એના કરતી ઝેરમાં સારું. આવું શું?
તો શિવજીની પ્રસાદી કહેવાય, લેવી તો પડે જ તે, નહીતર એવું ના લાગે ભાઈ કે લોકો છે ને બધા એમ કહેશે કે ભાઈ શિવરાતના દાડે શિવજીની પ્રસાદી લેવી પડે, એટલે આપણે આ ભોંગ લેવી પડે. પીવા દે, પીવા દે.
અરે રંગ કા ભંગ કા રંગ જમા હે ચકાચક, ફિર લો પાન ચબા. अरे ऐसा झटका लगा जिया पे हो, पुनर्जन्म हुआ याद. હે પાછલો પાછલો જન્મ યાદ આવી ગયો, પાછલો જન્મ. એટલી સ્ટ્રોંગ ભોંગ છે. આ તો શિવજીની પ્રસાદી. શું ભોંગ બનાવી છે, શું ભોંગ બનાવી છે પશા કાકાએ, શું ભોંગ બનાવી છે. મારું હારું એટલી બધી સ્ટ્રોંગ છે, એટલી બધી સ્ટ્રોંગ છે. પેલી હિરોઈનને એક કોથળી પીવડાવી દઈશ તો શું દશા આવશે? ટોમેટો વેણાય, ટોમેટો, અને એના 12 રૂપિયા હું લઈ લઈશ. જોરદાર ભોંગ છે. આવી તો આટલા વરસ થયા કોઈ દાડો આવી ભોંગ નહીં પીધી. શું સોમા કાકાએ બનાવી છે ભોંગ?
આ ટાઈમ થવા આવ્યો, આ કોઈને ખબર પડે છે? ચાનો આ લખાને ફોન કર્યો, આ જાડિયા ડોહાને ફોન કર્યો, ટાઈમની કોઈ કદર જ નહીં. લાય હું તો તૈયાર થઈ જાઉં. ચાલનું લઈને બધું ફરવાનું, ડાયરેક્ટર બનવું તો બધું કરવું જ પડે. <laughs> આજે તો મારો દાડો છે, કન્યા ખુલા બધાનું. હા હા, ઊભું હરખું રહેતું નહીં. મેં ઉભો રે, નામ હરખું બેસ. લે ઉભો રે, આ જેલા જેવું છે. હા, ઉતરું હરખું રહેતું જ નહીં. એટલે રે ને હવે રહ્યું. આજે તો લાયો છું મેકઅપ ને મેકઅપ તો ઉજળો બટાકા જેવો જ છું. લાવ મૂછો બનાવી દઉં. કેવું કેવું લાગે છે? કોઈ જોતું જ નહીં. હવે લાગે જો આને ડાયરેક્ટર કહેવાય. આ જઈલો તો કે ડાયરેક્ટર છે. આઈ આઈ આ તો લખે પેલો કોમેડી છે ને દાડીએ તો સારું છે, શૂટિંગ છે કે તો આવો કે ટોમેટા ને બમેટા બધું વેણ્યું છે કે તો રાખવાનું છે તો જ હેડો ને. નખો તો નજીક હોય તો જ વધે છે, એમનો લાભ વધે છે. આપણું તો કોઈ વિચારવાનું નહીં. એક ગૌ દૂર હેડીને આવ્યો અને પેલી મેડમને કીધું છે આવવાનું, ટેમનો છે, ફોન બોન ફોન ઉચકી ઉચકીને થાકી જ ગયો. મને તો ફોન કરે નહીં, કર્યો છે લખાણ. હેડ પૂછીએ અને
ઓહો લખાભાઈ,
ઓહો, આવો આવો બેહો.
શું આવો આવો? આ તો સારું લોકેશન પર હેડી આવી. હું એ તો મેં લાઈવ લોકેશન નાખી દીધું તે.
એટલે ભાઈ મારા સાથે સારું ટાઈમ નતો એટલે મને એવું થયું કે લાવો લાઈવ લોકેશન નાખી દઉં, આપણે જે જગ્યા પર શૂટિંગ કરવાનું છે એ જગ્યાનું, એટલે મેં તમને લાઈવ લોકેશન નાખી દીધું.
અને ઓય પથારો નાખ્યો, આ ટોમેટા વેચવા બેઠા હો તમે?
અરે વેચવા નહીં, હું તો અહીં દાઢી આવ્યો છું 2 રૂપિયે. આ વેની ભેગો કર્યો જો, આવા મારે તો 2 રૂપિયાનું કમાઈ થાય અને આપણું શૂટિંગ.
દાઢી એટલે શું?
દાઢી એટલે આ ટોમેટો વેની એટલે 2 રૂપિયા આપણને રોજ આલે મજૂરી, મજૂરી એ કહેવાય.
દાઢી હા, તમારે તો પોતાના નહીં જમીન?
આ તો આપણે ચો કશું જમીન બમીન.
હા હે, મને તો એમ હતું કે તમારે પોતાનું જ છે બધું. આ ટોમેટા વેણો તમે તો એ કેવી રીતે ઉગે? એનું મોટું ઝાડ હોય?
ઓહો, તમે ચિંતા ના કરશો, અને ચમના વેણવાના એ બધું આવડે તમને. હું આ થિયરી તો ઠીક, થિયરી કે નહીં આપણે પ્રેક્ટિકલ તમને શીખવાડીશ.
હા તો મને બતાવજો, હું મસ્ત રીલ્સે બનાવીશ, મને બહુ ગમે આવું બધું.
સારું હેડો, એ બધું છે ને એ બધું આપણે પછી બધું કરીએ છીએ. હવે આજે જ શિવરાત થઈ, શિવરાત, અને શિવરાત થઈ એટલે જો આ શંકર ભગવાનની પ્રસાદી, આ સોમ કાકા જોડ સ્પેશિયલ બનાવડાવી છે, સોમ કાકા જોડ સ્પેશિયલ.
તો પણ આ મારા પીવાય?
અરે બધાને પીવાય યાર, તમે શિવજી નહીં માનતા?
હે મોનિયન ભગવાન એ તો ભોળાનાથ.
આ તો પ્રસાદ કહેવાય, પ્રસાદ.
પણ તમે આ બધું વગડાનું કામ શું કરો કરો? આટલી મસ્ત એક્ટિંગ કરો અને તો પછી
અરે ભાઈ આ બધું કરવું પડે, આવું બધું કરવું પડે. આ તો લાગે એવું, ભલે એક્ટિંગ આપણી જેવી હોય એવી, પણ લો પ્રસાદ પીઓ, પ્રસાદ પીઓ.
કોઈ થશે નહીં ને?
અરે કશુંય ના થાય, થતું હશે વાત કરે.
પણ મને તો બીક લાગે.
અરે હે હે હે, હું ચાંદનો પીવું છું, બે કોથળા ખલાસ કરી નાખ્યો.
આ પીવું તો ખરી, પણ મને થોડું આમ એ થાય કે આ તો મગજ ઉપર ચડી જાય ખરી.
ઓહો, કશું ના થાય, તમે તમારે પી લો પી લો, પ્રસાદ કહેવાય આ તો.
આ જયલા વગર શૂટિંગમાં મજા નહીં આવતી નહીં. આ રીતેશભાઈ આવે ને બધું લોચા મારે, એ તો કે બધું હું જ ચલવું છું, હું જ બધું મેનેજમેન્ટ કરું કે.
અરે ભાઈ રીતેશભાઈ ને જયલાની બધી વાત મેલો, અત્યારે શિવજી ભગવાનની પ્રસાદી પીવો તમે. ઓહોહોહો, મેં તો પીધી, આ બીજી ફરી પીવી પડશે.
તમે પીધી ને? હા, ગિલાસ તો પડ્યું છે.
અરે જયલાની શું તમે વાત કરો છો? હો, આ દાઢીએ એટલે આવું પડે છે કે આ જયલો છે ને મારો બેટો પૈસા આલા હોય એની વધારે તો દંડ વસૂલ હશે. તારે કેટલો દંડ ભરવો પડે છે?
સાચી વાત કરી.
પછી પૈસા ના હોય તો શું કરવું, દાઢી આવું જ પડે, ટોમેટો વેણવા ના આવવું પડે ત્યારે.
આ તો મસ્ત લાગે મને તો, મજા આવે આમ.
બાકી આપણે તો ફેમસ છીએ, તમને ખબર છે ને.
કે આટલું જ લાયા હતા તમે આ પરસાદી?
30,000. ઓહો, તમને આલું શું, તમે પીવો, હજુ તો બધું બહુ છે. ફેસબુકમાં મારા 30,000 ફોલોવર છે, 30,000 લોકો સેલ્ફીઓ પડાવવા આવે, સેલ્ફીઓ.
હા, આમ તો સાચી વાત.
પણ તોય દાઢી આવવું પડે છે ટોમેટો વેણવા. શું કરીએ, દંડ ભરી ભરીને અલ્યા પૈસા વાપરવાના નહીં મળતા એટલા તો દંડમાં જતા રહેશે.
શું કરે તો
પીઓ પીઓ, લો આલુ બીજી લો. એ પીઓ પીઓ, આ તો શિવજીનો પ્રસાદ.
મસ્ત લાગે પણ મજા આવે.
અરે મસ્ત જ લાગે ને.
મેં તો પહેલી વાર પીવું છું. આમ કેવું મસ્ત વાતાવરણ થઈ ગયું ને બધું, એકદમ ઠંડુ ઠંડુ લાગે,
બાકી પ્રસાદ તો પ્રસાદ. બાકી સોમ કાકાએ શું બનાવી છે ભંગ, હો પીએ એટલી મેઠી લાગે છે.
મજા આવે. પણ તમારે આ તો પેલું આટલું મોટું ડ્રમ ભરીને લાવવાની હતી.
ઓહોહોહો.
મસ્ત હો લક્ષ્મણભાઈ, મસ્ત.
આ રીતેશભાઈએ વિડીયો બનાવવા માટે આ પૈસા આલ્યા હતા અને અમે 10 રૂપિયા આલ્યા હતા. આ તો આ દાઢીએ ગયો તો ને તે 50 રૂપિયા મેં ઉછીના લીધા પેલા માલિક જોડી અને ભોંગ લાવ્યો પૈસા કાકા જોડી.
હે
તાર તો 10 રૂપિયા આલ્યા હતા પેલા રીતેશભાઈ ચેકણો ગુંદરિયો.
મસ્ત છો, મસ્ત મજા આવી છે. હમ
આ મારા હારા ગુંદરિયા 10 રૂપિયા આલ્યા, ભોંગ લાવવાના 10 રૂપિયા આલ્યા.
એને કોઈ ખબર પડતી નહીં, ખાલી 10 રૂપિયા હલાય.
પૈસા કાકા જોડ બનાવડાય, પૈસા કાકા જોડ.
મજા આવે પણ મજા આવે. આમ બધું ડોલા ડોલા થાય ને આમ ઘુમર ઘુમર.
બાકી ભોંગ તો ભોંગ છે.
આ કોથળી તોડી દો ને બીજી, મોજ કરી લઈએ, મસ્ત પીએ શાંતિથી બેઠા બેઠા, મજા પડી જાય મને તો મસ્ત.
એટલે લખા,
આ કોણ લખાભાઈ?
એટલે આ શું મળ્યું છે લ્યા? આ રવા દો, એ રવા દો, ગેટ અપ સમારો.
આ કોણ? ના
અલા ગુંદરિયા 10 રૂપિયા આલ્યા ભોંગના, 10 રૂપિયા.
પણ આલો ના આર્યો. આ કોણ લક્ષ્મણભાઈ?
શું મળ્યું છે આ શૂટિંગ ના ટાઈમે? આ ટોમેટો વેણવા બેસી ગયો. અરે આ
આ કોણ છે?
હારા ગુંદરિયાએ 10 રૂપિયા આલ્યા, આ ભોંગ લાવવા 10 રૂપિયા આલ્યા.
લાવજે સાડી. આ એટલે ઓને શું ચડાવ્યું, શું ચડાવ્યું છો?
આ કોણ લખાભાઈ? મસ્ત હો, પણ કોઈ થાતો નહીં.
ઓહો, કશું ના થાય. આ હારા ગુંદરિયાએ 10 રૂપિયા આલ્યા.
એટલે નખો દેવા 10 તો મેં આલ્યા હતા. અને એનું શું લાવ્યા? આ શું લાવ્યો તું?
આ શિવજીની પ્રસાદી છે, મસ્ત છે, મસ્ત મસ્ત બની.
ચડાઈ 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 દીધી.
બાકી સોમ કાકાએ બનાવી છે. હારા ગુંદરિયાએ 10 રૂપિયા આલ્યા.
એટલે હેડો, શૂટિંગમાં મોડું થાય છે, હું તૈયાર થઈને આવી ગયો.
આપણો વિડીયો બનાવવાનો. આ કોઈ થાય નહીં ને.
જો જો જો,
બાકી મસ્ત લાગે છે. ગુંદરિયાએ 10 રૂપિયા આલ્યા.
મસ્ત
એટલે ગુંદરિયો કોના કેસ હોપારા? કોના કેસ ગુંદરિયો?
હોપારા, મસ્ત છે, મસ્ત છે,
શું કરું આ અમદાવાદી?
10 રૂપિયા આલ્યા. હારા ગુંદરિયાએ 10 રૂપિયા આલ્યા.
પણ મસ્ત છે નહીં.
બાકી ભોંગ સોમ કાકાએ બનાવી છે. હા હા,
અલ્યા શું કાકાઈ બનાવી હોય, કરમણ કાકાઈ બને, આપણે ચહી જવાનું છો.
શૂટિંગમાં જવાનું છે. હેડ જો ઊભા થા.
મસ્ત છે
શું પણ
બાકી 10 રૂપિયા આલ્યા. હારા ગુંદરિયાએ 10 રૂપિયા
પ્રસાદી.
ઓહો, અમને તો એક જ કે છે, ચોટી જશે.
આલ્યા.
મસ્ત છે, પીવું જ કશું થાય નહીં. અને ઓને ગુંદરિયા 10 જ રૂપિયા આલે. આ ગુંદરિયા હું
અરે આ તો ટોમેટા, તો ટોમેટા કહેવાય.
અલ્યા આ બધું શું કરે? એને શૂટિંગ કરવાનું છે, તમારથી શૂટિંગ થશે કે નહીં થાય?
શૂટિંગ બુટિંગ કશું ના થાય. જઈ લો, અમે ચો પૈસા આલતો તો અને તમે ચો પૈસા આલો છો? આ દાઢી આવું પડે છે.
હે લક્ષ્મણભાઈ, કોઈ થાય નહીં ને?
બાકી ગુંદરિયાએ 10 રૂપિયા આલ્યા.
એટલે આ 10 રૂપિયા ગુંદરિયા શૂટિંગ માટે લાવ, શૂટિંગ માટે આલ્યા હતા.
કોઈ થાય નહીં? આ કોઈ થાય નહીં ને?
કશું ના થાય, તમે તમારે ઠોકારો.
મસ્ત મસ્ત, મને મજા આવી જઈ આજ તો.
મારા બેટા અમને તો જઈલો જ સીધા કરે, મારથી તો કશું થાય એવું લાગતું નહીં.
આ ટોમેટું લો,
અરે નહીં ખાવું ભૈયા.
ખાતા નહીં ટોમેટું આલુ તોય મસ્ત મસ્ત મસ્ત
ઓને તો ચડી જશે અને ઓને ચડાઈ દીધી છે. મારે તો કશું કરવા જેવું રહ્યું નહીં. હેડો, હું તો ઘેર હેડ્યો.
મારા હારા ગુંદરિયાએ 10 રૂપિયા આલ્યા.
ટોમેટું મસ્ત.
પણ શું પણ નહીં પીવું મારા.
આ પ્રસાદી મસ્ત, શંકર ભગવાનની પ્રસાદી કહેવાય. આ અમને ગિલાસ તો આલો, ગિલાસ. મસ્ત મસ્ત
મારી ભોંગ ચો ગઈ?
મસ્ત હે નહીં?
મસ્ત મસ્ત લાગે, મસ્ત.
બાકી ગુંદરિયા 10 રૂપિયા આલ્યા.
10 રૂપિયા નતા હાલવાના, ટેન્કર મંગાવવાનું તું.
અલે ટેન્કર જોઈ મંગાવવાનું. આ જઈલો છો રૂપિયા ચાલે છે. આજે આપણે જલસા કરો, શું કેવું?
બધા જઈને જયલાના ઘરે જતા રહીએ.
હવે જો બીજી ભોંગ લાવી હોય ને તો હું સોમ કાકાને કહું છું બીજી ભોંગ લઈ આવું.
અલે ઓઢો નહીં, 50 રૂપિયા આલું, તું લઈ જા.
મસ્ત મસ્ત
અરે 50 રૂપિયા.
મસ્ત છે નહીં? ટોમેટો મસ્ત છે.
મસ્ત મસ્ત મસ્ત,
હા ડોહી,
હવે હું શું કહું ને, મારી વાત સાંભળો તમે.
મજા આવી છે.
બોલો બોલો.
જો મારા બે ચરિયો ટોમેટો બાકી છે વેણવાનો, તમારે વેણવા, મને વેણવા લાગવા પડશે.
કશો વાંધો નહીં, કીધું એટલે ફાઈનલ.
હું બીજી ભોંગ લઈ આવું સોમ કાકાને, બરાબર છે? બે ચરિયો ટોમેટો મારા બે ચારા વેણવા લાગશે.
મસ્ત મસ્ત.
મસ્ત.
અલે આ લગા મને પેલું ના કહેવાય યાર.
બાકી ગુંદરિયા 10 રૂપિયા આલે. હો ગુંદરિયે ખબર ને, ગુંદરિયા 10 રૂપિયા આલે, નહીતર હું તો આખી ટેન્કર ભરીને ભોંગ લાવત.
કોને કોણ ગુંડાર્યો?
ગુંદરિયો,
એનો શૂટિંગ નું જે થવું એ થાય, આપણું તો થઈ ગયું.
મને તો આમાં મજા આવે.
હે
મસ્ત, બાકી મસ્ત. પેલું કીધું તું
ગુંદરિયા 10 રૂપિયા આલ્યા.
કોણ ગુંદર્યો લે?
અરે ગુંદરિયો, તું ગુંદરિયો, તું ગુંદરિયો,
ગુંદરી,
કોણ હું ગુંદર્યો?
એને ખબર નહીં.
ગુંદરિયો.
ખબર નહીં યાર, ગુંદર્યો નામ કેવું પડે છે. ચાલો મારે તો જવું પડે, શૂટિંગ થયું તેલ લેવા. 400 CHAROTAR ફરી વાર.
લો લગા ભાઈ, તમે પહેરો ટોપી, પહેરો ટોપી, મસ્ત લાગે. આ ગુંદરિયાની,
બાકી મારા ગુંદરિયા મારા બે ચારા ટોમેટો વેણી જજે હો,
અરે કશો વાંધો નહીં, હું યાર
મફત ભોંગ નહીં પીવડાય ગુંડરિયા.
એની ટોપી આ ગુંદરિયાની.
આ કેવો બોલે, ચડી ગઈ કે હું? અને
ગુંદરિયો
હશે.
કઈ વાંધો નહીં. આ તો લે ટોમેટું લે, લે ટોમેટું લે, લે ટોમેટું લે.
માં તો પતી ગયું. લે ટોમેટું લે, બે ટોમેટું બે, બે ટોમેટું બે.
હેડો, એ તમે ઘેર લઈ જાઓ, વઘારમાં શાક નહીં ખાઈ જાય. ઓકે, હું હેડો ઘેર જાઉં.
આપણે ટમેટા વેણવા જવાનું છે.
આપણે ટોમેટો બે ચારા વેરવાના ગુંડરિયા.
ઓકે,
એ
ચલો હું ઘેર જાઉં.
ચોપડો તો જયલાનો છે.
પણ જઈલાની જગ્યાએ આજે હું છું એટલે ચોપડો મારો. હા, મારું 400 CHAROTAR. હા, મોજે મોજ. વિડીયો ગમ્યો હોય
ગુંડરિયા 10 રૂપિયા આલ્યા.
આના ગુંદરિયો મસ્ત હો, મસ્ત.
આવજો, આવજો, આવજો.
એ આવતા નહીં ગુંદરિયા.
ગુંડરિયા 10 રૂપિયા આલ્યા, ટોમેટો વેરવાય ના રહ્યો. ગુંડરિયા મારી ભોંગ પી નાખી ગયો.
લખાભાઈ, આર્યું આ પીધું
પીધું
મને કોઈ થશે તો નહીં ને?
કશુંય ના થાય, કશુંય ના થાય. મેં નહીં પીધું. બાકી સોમ કાકાની ભોંગ એટલે સોમ કાકાની જ ભોંગ.
તમે એક કામ કરો ને તાણ,
શું
બીજું બનાવડાવીને લેતા આવો ને.
જો મારે તો ગુંડરિયા 10 રૂપિયા આલ્યા. મેં ટોમેટો વેણવા રાખ્યા હતા, પેલા માલિક જોડે 50 રૂપિયા ઉછીના લીધા અને 60 રૂપિયાની લાવ્યો ત્રણ કોઠરીઓ.
પણ મને કોઈ થશે તો નહીં.
કશુંય ના થાય.
મસ્ત મસ્ત લાગે, મસ્ત.
મસ્ત લાગ્યો, મસ્ત લાગ્યો.
નમસ્કાર ફ્રેન્ડ, હું છું કોમેડી એક્ટર રિતેશ પટેલ અને આ છે મારી ટીમ 400 ચરોતરના મેમ્બર, બરોબર છે? તો આ વિડીયો માત્ર ને માત્ર મનોરંજન માટે બનાવ્યો છે, બરોબર છે? તો લાઈક કરો, શેર કરો અને સકરપ્રાઇઝ તો કરજો, કરજો કરજો. બાકી અમારા લખા ભાઈ કહે છે
નમસ્કાર ફ્રેન્ડ, હું છું singer and comedy actor Laxman Gohel. મિત્રો, અમારી 400 CHAROTAR જે ચેનલ છે અને મિત્રો, આ વિડીયો અમે માત્ર માત્ર મનોરંજન માટે બનાવ્યો છે અને કોઈએ પણ મન પર લેવો નહીં. અને દરેક શિવ ભક્તોને અમારી શિવરાત્રિ નિમિત્તે હાર્દિક શુભકામનાએ છે. હર હર મહાદેવ.
જય માતાજી ફ્રેન્ડ, આજે અમે જે વિડીયો બનાવે છે માત્ર ને માત્ર મનોરંજન માટે બનાવે છે. કોઈ પણ વાતનું ખોટું ના લગાડતા અને અમને કોઈ પણ વાતે નિમિત્ત ના બનાવતા, કોમેડી માત્ર નિમિત્ત બનાવજો. બાકી અમે લોકો તમને હસાવવાનું કાર્ય કરી રહ્યા છીએ અને તમને અમારા વિડીયો ગમતા હોય તો અમારી ચેનલ અરે સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો અને શેર કરો.
લાઈક
આજે પેલું પીધેલાનું એક્ટિંગ કર્યું ને એટલે થોડું ચડી ગયું છે, બરાબર.
ચડી ગયું છે, બોલને ચડી ગયું છે. અને
400 CHAROTAR ચેનલને સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, શેર કરો, સકરપ્રાઇઝ કરો. સ્વસ્થ રહો, મસ્ત રહો અને તંદુરસ્ત રહો. જય માતાજી.
જય માતાજી. હા, મારું 400 CHAROTAR.
હા, મારું 400 CHAROTAR ભલે ભલે.
હા ભાઈ, હા.